કહેવાય છે કે જેનું કોઈ નથી તેનો ઈશ્વર હોય છે, પણ ગુજરાતમાં નિરાધાર બાળકો માટે ઈશ્વરનું રૂપ બનીને આવી છે સરકારની પાલક માતા-પિતા યોજના. સંસ્થાના ચાર દિવાલોને બદલે બાળક પોતાના જ સ્વજનોની હૂંફમાં ઉછરે અને આર્થિક તંગી તેના શિક્ષણમાં આડે ન આવે તેવા ઉમદા આશયને સાકાર કરવાની દિશામાં બનાસકાંઠા જિલ્લો આજે રાજ્યભરમાં અગ્રેસર રહ્યો છે. જોઈએ, કેવી રીતે માસિક આર્થિક સહાય સેંકડો માસૂમોના સપનાઓને પાંખો આપી રહી છે. બનાસકાંઠા જિલ્લામાં અત્યાર સુધી બે હજાર આઠસો અઢાર બાળકો આ યોજનાના સહારે પગભર થયા છે. હાલમાં એક હજાર સાતસો સત્યાવીસ જેટલા લાભાર્થીઓના ખાતામાં દર મહિને એકાવન પોઈન્ટ એક્યાસી લાખ રૂપિયા સીધા જમા કરવામાં આવે છે, જેથી કરીને કોઈપણ બાળક પાયાના અધિકારોથી વંચિત ન
અને હર્ષિદા તે મારા પુત્ર સંજય કુમારની પત્ની છે ને તે સાસણની વતની હતી. તેના માતા પિતા બિલકુલ નાની હતી ને મરી ગયા હતા ને એમના જે ગામ લોકોએ બધા જાણ કરી તો એ વખતે તેમણે સમાજ સુરક્ષામાં ફોર્મ ભર્યું. તેમણે મહિને ત્રણ હજાર રૂપિયા સમાજ સુરક્ષા આપતી હતી.
વિચારી અને રજૂ કરેલી યોજના છે. ખરેખર નિરાશ્રિત અને બિન આધારી બાળકો હોય તેવા બાળકોને આ આશ્રય સમાન છે ને જેના પાલક પિતા તરીકે જે ફરજ અદા કરતા હોય તેવા વાલીઓને પણ એના માટે બહુ ઉપયોગી છે.
બનાસકાંઠા જિલ્લામાં કુલ આજ દિન સુધી બે હજાર પચીસની સ્થિતિએ અઠ્યાવીસો અઢાર લાભાર્થીઓને લાભ મળેલ છે. તેમજ હાલમાં કુલ એક હજાર સાતસો સત્યાવીસ લાભાર્થીઓને રૂપિયા એકાવન લાખ એક્યાસી હજારનો લાભ મળી રહેલ છે.